જય parshuram. અમારા kutch જિલ્લાના અધ્યક્ષ મનોજભાઈના પુત્રના સ્વર્ગવાસ થયા બાદ એમણે એક એવો વિચાર આવ્યો કે સમાજને જરૂરિયાતમંદ વ્યક્તિઓને જ્યારે આપણે અહીંથી અમદાવાદ કે ક્યાં ધક્કા પડતા હોય તો એ ધક્કામાં રાહત દરે બ્રહ્મ સમાજ પણ એમને કેવી રીતે ઉપયોગી થઈ શકે, એટલે સમસ્ત સનાતન સમાજ માટે આ સેવા ખુલ્લી મૂકવામાં આવી છે. મનોજભાઈ તરફથી આજે અહીં સમગ્ર સનાતન હિન્દુ ધર્મ માટે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવશે, જેનામાં હરેક ભાઈઓ બહેનો એનો લાભ લઈ શકે અને પોતાના પૈસા બચાવીને પોતાના સગાવાલાઓને જલ્દીથી હોસ્પિટલ પહોંચાડી શકે એ પ્રકારની વ્યવસ્થા અહીં બ્રહ્મ સમાજ દ્વારા મનોજભાઈના નેજા હેઠળ ગોઠવવામાં આવી છે. આજે સવારે parshuram મંદિર એટલે આરટીઓ ત્યાં હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પ્રકારે આખા દિવસે જે રીતે અનિકભાઈએ વાત કરી, બ્રહ્મ સમાજ આજે આખા દિવસે અખાત્રીજે હરેક જગ્યાએ અલગ અલગ આ રીતે ધાર્મિક અને સેવાકીય કાર્યો કરે છે. આજે અહીંથી એટલે મહાદેવ ગેટથી લગભગ દસ હજારથી વધુ અહીં બ્રાહ્મણો બ્રહ્મશક્તિ એકત્રિત થશે. સૌ જનોઈધારીઓ પોતાના મૂળભૂત વેશમાં આજે નગરના મેન રસ્તાઓ ઉપર આવશે અને આ શોભાયાત્રામાં જોડાવશે. સમગ્ર નગર આજે પરશુરામમય થઈ જશે અને સમગ્ર નગરમાં એક પ્રકારનું ભગવા અને સનાતન ધર્મનું એક પરચમ લહેરાશે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર શોભાયાત્રામાં અલગ અલગ ફોર્ટ, જે મનિકભાઈએ કીધું, અલગ અલગ આવૃત્તિઓ કરવામાં આવી છે. વચ્ચે વચ્ચે બ્રહ્મ સમાજના સમયવયો દ્વારા પાણી હોય, છાશ હોય, આઈસ્ક્રીમ હોય, એ પ્રકારની સેવાઓ પણ આપવામાં આવે છે. સમસ્ત બ્રહ્મ સમાજ એક થઈ અને આજે ભુજમાં જ્યારે આ શોભાયાત્રા કાઢે છે ત્યારે સૌને આ રસ્તા ઉપર બ્રહ્મબંધુઓના દર્શન કરવાનો લાભો મળશે.
જય parshuram. આજ રોજ બ્રાહ્મણોના આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ છે. એના ભાગરૂપે bhuj તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખની ટીમે મહાદેવ ગેટથી ટીન સિટી ટીન સિટી સુધી parshuram ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરેલો છે. એ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના સત્તરે સત્તર ઘટકના દરેક આગેવાનો પોતાના ફોલ્સ અને વિવિધ પ્રકૃતિઓ લઈ અને આ શોભાયાત્રામાં જોડાવાના છે ને આજ રોજ અંદાજિત ઓછામાં ઓછા દસ હજાર બ્રાહ્મણો આ શોભાયાત્રામાં જોડાશે એવી અમને ખાતરી છે. અને ખાસ કરીને અમારી યુવા પાંખે આજ રોજ એવો આયોજન કરેલ છે કે જે પણ બ્રાહ્મણો આ શોભાયાત્રામાં જોડાય એ ટ્રેડિશનલ ડ્રેસ એટલે ધોતી અને કુર્તા સાથે આ શોભા યાત્રામાં જોડાય એવી બ્રહ્મ સમાજની યુવા પાંખ દ્વારા અપીલ કરવામાં આવી છે.
ઓમ જમદગ્નાય વિદ્મહી મહાવીરાય ધીમહિ તન્નો parshuram પ્રચોદયા. આજ રોજ અખાત્રીજના દિવસે ભુજની અંદર ભવ્યથી ભવ્ય બ્રહ્મ સમાજ દ્વારા આયોજન આ parshuram જન્મોત્સવનું થયો છે. જેની અંદર આજે સવારે પરશુરામ ચોક મહાદેવ ગેટે ખૂબ જ સુંદર હવન કાર્ય રહ્યું અને સાથે સાથે હમણાં જ આ મહાદેવ ગેટ પરશુરામ ચોકથી ભવ્ય શોભાયાત્રાનું સમાજના સૌ વડીલો દ્વારા પ્રસ્થાન કરવામાં આવશે અને આ પરશુરામ ચોકથી લઈ અને ટીન સિટી મેદાન સુધી આ રવાડી જે છે એ પહોંચવાની છે. અને સાથે સાથે સેવાકીય સ્ટોલ પણ દરેકે દરેક સમયના અત્રે લગાડવામાં આવ્યા છે. જેમ કે રાજન ફર્નિચર પાસે પુષ્કરણા સમસ્ત બ્રહ્મ સમાજનું પણ સેવાકીય સ્ટોલ લગાડવામાં આવેલું છે. સંતોષી માતા મંદિરની બાજુમાં સારસ્વત સમાજનું પણ એક ઠંડા પીણાનું સ્ટોલ લગાડવામાં આવેલું છે અને સાથે સાથે રાજન ફર્નિચર જુબેલી સર્કલ પાસે સેવક સમાજનું પણ સેવાકીય સ્ટોલ જે છે એ લગાડવામાં આવેલું છે. અને વિશેષની અંદર કહું તો ઓગણીસથી પણ વધુ વેશભૂષાના અને પ્રકૃતિના બધા સ્ટોલો જે છે, ટ્રેક્ટરો, ગાડીઓ આ શોભાયાત્રામાં સાથે રહેવાની છે. અને સાથે સાથે બ્રહ્મ સમાજના રિક્ષા ચાલક ભાઈઓ પણ આ શોભાયાત્રામાં સાથે જોડાવાના છે. અને વિશેષ તો આજ રોજ બ્રહ્મ સમાજ દ્વારા એક વિશેષ એમ્બ્યુલન્સનું પણ આજરોજ ઉદ્ઘાટન અમે અહીંયા કરવાના લોકા લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર બ્રહ્મ સમાજ અને સમસ્ત હિન્દુ સમાજને રાહત દરે જે છે એ લાભ મળશે.